નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોવાલાયક પ્લેસની અંદર રામેશ્વરની અંદર યાત્રા કરીએ છીએ, એનો આ ભાગ નંબર પાંચમો વીડિયો છે. આજે આપણે જે મંદિરની મુલાકાત લેવાના છે એમાં છે Panchmukhi Hanumanji મંદિર, નટરાજ મંદિર અને લક્ષ્મણ તીર્થની મંદિરની મુલાકાત લેવાના છે. તો ચાલો આપણે એની મુલાકાત લઈએ.
હવે આપણે આગળ જે મુલાકાત કરવાની છે એ રામેશ્વર મંદિરથી લગભગ બે કિલોમીટર દૂર આવેલું છે Panchmukhi Hanumanji મંદિર. આ Panchmukhi Hanumanji મંદિર આપણે સેથુરમ કાળા પથ્થરમાંથી બનાવવામાં આવેલું છે અને એના પાંચ મુખ છે. જે પાંચ મુખમાં નરસિંહ, આદિવર, ગરુડ અને હયગ્રીવ અને છેલ્લું છે હનુમાનજી, એમ કહીને કુલ પાંચ મુખ બનાવવામાં આવેલું છે.
રામ પ્રભુ અને
એના પાછળ પણ એક દંતકથા છે.
તો સૌથી પહેલાં આપણે એ દંતકથા જાણી લઈએ કે ભગવાન રામ અને રામ અને રાક્ષસ રાવણ વચ્ચેના યુદ્ધ દરમિયાન જેને દેવી સીતાનું અપહરણ કર્યું હતું, રાવણે મહિરાવણની મદદ માગી હતી, જે પાતાળ લોકના રાજા હતા. જો કે ભગવાન હનુમાને ભગવાન રામ અને લક્ષ્મણની રક્ષા માટે તેમની પૂંછડીથી તેમની આસપાસ એક વિશાળ કિલ્લો બનાવ્યો હતો. તેથી બાદમાં મહિરાવણે પોતાને રાવણના ભાઈ વિભીષણ તરીકે વેશ પલટો કર્યો, જેઓ યુદ્ધમાં ભગવાન રામને મદદ કરી રહ્યા હતા. ત્યાર પછી તે ભગવાન રામ અને ભગવાન લક્ષ્મણને પાતાળ લોકમાં લઈ ગયા, જેથી તેઓને મારી નાખે. ભગવાન હનુમાન તેમને શોધતા શોધતા પાતાળ લોકમાં પણ પહોંચ્યા, જ્યાં તેમને જાણવા મળ્યું કે મહિરાવણ મારવા માટે તેમને એક જ સમયે પાંચે દીવા ઓલવી દેવાના છે. આ પાંચ દીવા જુદી જુદી દિશામાં બળી રહ્યા હતા. તેથી મહિરાવણને મારવા અને ભગવાન રામ અને લક્ષ્મણને બચાવવા માટે ભગવાન હનુમાને પંચમુખી હનુમાનનું રૂપ ધારણ કર્યું અને તે સમયે બધા દીવા ઓલવી નાખ્યા. અને ભગવાન હનુમાન પાંચ મુખ ભગવાન વરાહના છે, જે ઉત્તર તરફ છે, ભગવાન નરસિંહ દક્ષિણ તરફ છે, ભગવાન ગરુડ પશ્ચિમ તરફ છે, ભગવાન હનુમાન પૂર્વ તરફ છે અને હયગ ભગવાન હયગ્રીવ એ મુખ આકાશ તરફ છે. એમ કુલ પાંચ મુખ હતા અને એમ કહીને એ પાંચે દીવા ઓલવ્યા હતા અને એમ કહીને ભગવાન રામ અને લક્ષ્મણની ની રક્ષા કરી હતી મહિરાવણથી. એ આવી આ એક દંતકથા છે. પંચમુખી હનુમાનજીના દર્શન કર્યા પછી અમે એની બાજુમાં જ આવેલું શ્રી રામ સેતુમાં ઉપયોગ થયેલો પથ્થર, જે તરતા પથ્થર, એ બધું ત્યાં તમને બાજુમાં જોવા મળશે, જેનું ફોટોગ્રાફી કરવાની મનાઈ છે. અને આ મંદિરનો સમય સવારના સાત વાગે ખુલી છે, સાંજના છ વાગ્યા સુધી. અને ત્યારબાદ અમે એની આગળ આવેલું સુંદર મજાનું નટરાજ મંદિર, એની પણ અમે મુલાકાત લીધી, જે પંચમુખી હનુમાનની ઓપોઝિટ સાઈડે છે, જે તમે જોઈ શકો છો એ નટરાજ મંદિર. ત્યારબાદ અમે ત્યાંથી નીકળીને એની થોડે આગળ જતાં એક લક્ષ્મણ તીર્થ હતું, ત્યાં અમે એની તેની મુલાકાત. હવે અમે પહોંચી ગયા છે લક્ષ્મણ તીર્થ. લક્ષ્મણ તીર્થની સામે એક મંદિર આવેલું છે, ત્યાં પણ માથે અમે ટેક્યા. એથી થોડું નીચે ઉતરી સીડી એટલે તમને તમને જોવા મળશે લક્ષ્મણ તીર્થ. જોવાલાયક સ્થળની અંદર આ લક્ષ્મણ તીર્થ અમારો છેલ્લો પોઈન્ટ હતો અહીંયા, કારણ કે રિક્ષાએ જે અમારા બાર પ્લેસ બતાવ્યા હતા એ બારમાંનો આ છેલ્લો અમારો પોઈન્ટ છે. તો ચાલો આપણે લક્ષ્મણ તીર્થ વિશે થોડું જાણીએ. રામના ભાઈ લક્ષ્મણને
સ્મૃતિમાં લક્ષ્મણ તીર્થનું અહીંયા નિર્માણ કરવામાં આવ્યું હતું. લક્ષ્મણને પવિત્ર પ્રાર્થના કરવા માટે આ મંદિર રામેશ્વરમાં જ બનાવવામાં આવ્યું છે, જે દર્શાવે છે કે લક્ષ્મણને ભગવાન રામના વંશમાં મૂલ્યવાન સ્થાન આપવામાં આવ્યું હતું. ભગવાન લક્ષ્મણ કેટલાક અદ્ભુત શિલ્પો આરસમાંથી કોતરવામાં આવ્યા હતા અને મંદિરમાં ભગવાન રામ અને દેવી સીતાની મૂર્તિઓ પણ છે, જે તેમની વચ્ચે અસ્તિત્વમાં રહેલી એકતાની ભાવના દર્શાવે છે. તેમજ ત્યાં લક્ષ્મણ તીર્થની જોડે એક કુંડ આવેલું છે, એનું પણ નામ છે લક્ષ્મણ તીર્થ. ત્યાં તમે સ્નાન પણ કરી શકો છો. તો આજના જે અમારા રામેશ્વર જોવાલાયક સ્થળની માહિતી, જે બાર પ્લેસીસ હતા, જે રિક્ષા દ્વારા અમે પાંચસો એટલે ચાર ચારસો રૂપિયા આપીને અમે આ બાર પ્લેસીસના સ્થળની મુલાકાત કરી હતી. તેમજ જમવાનું ઇન્ક્લુડ કરીએ તો દોઢસો રૂપિયા. તો આ સ્થળ તમને કેવા લાગ્યા? તમે જ્યારે પણ રામેશ્વરની મુલાકાત કરવા આવો તો આ સ્થળની અચૂક મુલાકાત લેજો. હવે કાલે નેક્સ્ટ વિડીયોમાં આપણે એના આગળના પોઈન્ટ જોવાના છે, તો વિડીયો વધુમાં વધુ શેર કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.